ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લર્નિંગ લાઇસન્સને લઈને ધાંધિયા. લર્નિંગ લાઇસન્સની કામગીરી ITI જેવી એજન્સીઓને સોંપ્યા છે બાદ મુશ્કેલીઓ, સર્વર ડાઉન હોવાની વખતો ફરિયાદો નોંધાવી છે. સેક્ટર 15 ITIમાં લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે પડાપડી પડી રહી છે મુશ્કેલી. છેલ્લા કેટલાક દિવસથી સર્વર ડાઉન હોવાનું અસહ્ય ગરમીમાં ધક્કા ખાવા પડ્યા છે. કચેરીમાં પંખા કે પીવાના પાણીની સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર લર્નિંગ લાઇસન્સને લઈને પડાપડી જોવા મળી રહી છે. લર્નિંગ લાઇસન્સની કામગીરી ITIમાં જોવા મળી રહી છે. સર્વર ડાઉન હોવાની વખતનો વખત ફરિયાદ નોંધાઈ છે. લર્નિંગ લાઇસન્સને લઈને ધાંધિયા થયા છે. લર્નિંગ લાઇસન્સની કામગીરી ITI જેવી એજન્સીઓને સોંપવામાં આવી છે. સર્વર ડાઉન હોવાની વખતનો ફરિયાદ નોંધાઈ છે. સેક્ટર 15 ITIમાં લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે પડાપડી.